આ ભેંસા કોતર ઉપર સળિયા દેખાવા માંડ્યા છે. ભારત નદીના પુલથી જનતા ડાયવર્ઝન આપેલું છે.
નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના રતનપુર પુલના સળિયા બહાર દેખાઈ દેતાં જનતામાં ફફડાટ. પાવીજેતપુર તાલુકાના રતનપુરથી ભેંસાવહી જતા રસ્તામાં આવતા પુલના સળિયા બહાર દેખાઈ દેતા જનતામાં ફફડાટની લાગણી પ્રસરી જવા પામી છે. પાવીજેતપુરથી 3 કિલોમીટર જેટલા અંતરે આવેલ રતનપુર પાસેથી પસાર થતા ભેંસાકોતર ઉપર પુલ બનાવવામાં આવ્યો હોય, જે પુલના સળિયા બહાર દેખાવા લાગતા સ્વાભાવિક રીતે જનતામાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ગત વર્ષે પાવીજેતપુર નજીક ભારજ નદી ઉપરનો પુલ બેસી જતા એ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો, જે તે સમયે જનતાએ રસ લઈ જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તેમાં પણ ડખા થતા જનતા ડાયવર્ઝન બંધ કરી દેવામાં આવતા સમગ્ર ટ્રાફિકને વન કુટીરથી રંગલી ચોકડી થઈ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. સ્વાભાવિક રીતે આ ડાયવર્ઝન ઉપરથી મોટા મોટા હાઈવા, મોટી ટ્રકો, 14 પૈંડાવાળી ટ્રકો પણ પસાર થતા હોવાના કારણે આ રસ્તાની હાલત તો ખસતા થઈ જવા પામી છે, પરંતુ રતનપુરના આ પુલ ઉપર સળિયા દેખાતા હતા તેમાં વધુ હાલત ખરાબ થઈ રહી છે. સેંકડોની સંખ્યામાં વાહનોની અવર જવર થવાના કારણે આ પુલના સળિયા વધુ દેખાવા લાગ્યા છે અને વધુ વાહનો પસાર થતા આ પુલને વધુ નુકસાન થાય તો કદાચ આ ડાયવર્ઝન પણ બંધ થઈ જશે કે શું, આ પ્રશ્ન જનતાને સતાવી રહ્યો છે. એક તરફ ભારજ નદીની બાજુમાં બનાવેલ જનતા ડાયવર્ઝન બંધ થઈ જવા પામ્યું છે, ત્યારે નાના મોટા દરેક વાહનોનું ડાયવર્ઝન વન કુટીરથી આપવામાં આવી હોય, જેથી રતનપુરના પુલ ઉપરથી સેંકડોની સંખ્યામાં વાહનો પસાર થાય છે, જેને લઈ આ પુલની પણ ખસતા હાલત થઈ રહી છે. તેમજ આ રસ્તાની ઉપર પણ ખૂબ મોટા મોટા ખાડા પડી જવા પામ્યા છે, જે કુંભકર્ણ નિંદ્રામાં ઊંઘતા તંત્રને દેખાતા નથી. શું કોઈ મોટી હોનારતની રાહ જોવાઈ રહી છે? આવા વેધક સવાલો જનતામાં ઉઠી રહ્યા છે. પાવીજેતપુર નજીક રતનપુરના પુલના સળિયા દેખાઈ દેતા લોકોમાં ભય ફેલાઈ રહ્યો છે, ત્યારે તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તે ખૂબ જરૂરી થઈ જવા પામ્યું છે.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના વન કુટીરથી જવાનો રંગલી ચોકડી સુધીનો આ માર્ગ છે. આ ભેંસા કોતર ઉપર સળિયા દેખાવા માંડ્યા છે. ભારત નદીના પુલથી જનતા ડાયવર્ઝન આપેલું છે અને એને લીધે, એ ડાયવર્ઝનને લીધે આ રોડ આખો ખરાબ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, પુલ પર સળિયા દેખાવા માંડ્યા છે. અહીંયા દિવસ દરમિયાન ઘણા ભારેખમ વાહનોની અવરજવર રહે છે. રસ્તાઓ બિલકુલ બગડી ગયા છે. રસ્તાઓ ઉપર ઘણા બધા ખાડા પડી ગયા છે અને આખો રસ્તો ઉબડ ખાબડ થઈ ગયો છે, જેને પરિણામે આ વાહનો વહેલા ખખડધજ થઈ જાય છે. આવા રસ્તા પરથી પસાર થવાથી વાહનો બિલકુલ ખરાબ હાલતમાં થઈ જાય છે અને એ વાહનો ખરાબ થવાથી મેન્ટેનન્સ પણ ખૂબ આવે છે. હવે આગામી ચોમાસું આવી રહ્યું છે, તો અત્યારે જ જો આ રસ્તા પર આપણાને આટલી તકલીફ પડતી હોય તો ચોમાસામાં કેટલી તકલીફ પડશે?
લોકોનું કહેવું છે કે ચોમાસામાં તો ફોર વ્હીલ જઈ પણ નહીં શકે. તો અત્યારે આપણી પાસે સમય છે કે ચોમાસા પહેલાં આ રોડને સત્વરે કમ્પ્લેટ ડામરિંગ કામ કરાવી, રિપેરિંગ કામ કરાવે એવી સમગ્ર આ વિસ્તારની જનતાની માંગ છે.
ઓકે, આપનું નામ?
અમિતભાઈ શાહ, પાનવડ.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.